અલે હિતુ પાછો રાવણ ગયા. અમે હું એકલો શું કરું? અમે મને જવા દે મારા આઠું તો. અમે એકન જઈને ટ્રેક્ટર નવું લાયા, એને પેડા બેડા ખાતા આવું.
એ બરો
લે આ આઠું તો દેખાતા નહીં.
કેટલા લેવા?
પેલું છોકરું કોણ? એટલે પેલું છોકરું તો મારા ભણે છે એવું લાગે. એને જો પૂછું કુકતા કાકા શું થાય? અહીં કાકા જ થાય. ભણા ચેવું ભણા?
મજા.
સારું.
હા.
અને માં આઠું જોજે.
મજા જ.
હા, અને તમે ટ્રેક્ટર લાવ્યા હતા ને?
આ મારો લે નેનું રમવા લાયા.
હા, પેલા હિતા આ શેતાપાને તો ખોટું ખોટું કીધું. હવે એમને લાવવાનું તું અક્કા થવા નહીં ટ્રેક્ટર.
હમ.
એટલે હું તો ખાટલા બેહવા દઉં. મને તું પાણી ભરતા જા, હું બેહું ગાડી. પાણી છે ને ભરલા આવે તો છે ને જાય.
એ હગા આવો.
કેવું હે?
મજા મજા મજા. બોલો, ચમા બધા આયા?
આ પેલું ટ્રેક્ટર નું લેવાનું હતું, ગઠ્ઠા ભરવાના હતા એટલે.
ગઠ્ઠા ભરવા ટ્રેક્ટર? ટ્રેક્ટર તો આપણે હદ ખરું, તો આપણે હદ ને.
તો પેલા શેતાબાબુ કે પેલા ચમન પાન આવું લાય, એમનું લઈ જાઓ, એમનું લઈ જજો.
તેરે ટ્રેક્ટર લઈ જાય જો.
તે ચમન ભચો લાયા હા ટ્રેક્ટર. એ તો નાના છોકરા માટે રમવાનું ને.
એના શું એટલે અને એનું ટ્રેક્ટર દેખાય તમને?
લે તાર હું હારી?
હા, આ ટ્રેક્ટર કહેવાય યાર.
પણ આ તો નાના છોકરાનું હ.
કોણ શું કહેવાય?
ટ્રેક્ટર કે.
તો ટ્રેક્ટર ને ટ્રેક્ટર જ કહેવાય તાર.
એ પણ આ તો નાના છોકરા રમવાનું ટ્રેક્ટર હ.
એ બધી વાત નહીં, મને શું કહેવાય?
ટ્રેક્ટર કે.
તો ટ્રેક્ટર જ કહેવાય તાર.
એટલે હમણાં કોણ સમજાવવામાં?
ઓના ટોલી હે ને તે કાલે સોરાઈને તમને આલી જઈશ.
અને આ ગઠ્ઠો, આ એક ગઠ્ઠો નામ આવ્યો માં.
હું
ના જ માન તન.
બે ગઠ્ઠા તો આરામથી આવી.
ચોય ના આવે. તમારે એક શેતર નાખે ગઠ્ઠા ભરવાના.
એ બધું આપણને ખબર નહીં. તમારે ટ્રેક્ટર લઈ જવાનું થેડો લઈ જાઓ.
આ થેડો કેટલા લે હો પૈસા?
કેટલા એમ લઈશું થોડા ઘણા 2500 જેવા આલ દેજો.
હમ. હા હેડો. એટલે બધા 2000 રાખો ને, 500 ઓછા રાખો.
હવે હગા હગ બોલાય ને 2200 આલ દેજો, હેડો લઈ જાઓ.
હા, હું તો મજાક કરું છું. એટલે શેતાબાના મેં ગઠ્ઠા રાખ્યા હતા.
તને શેઠભાઈ થવાય ભરાઈ દીધા.
હા, અને આમાં લેવાના હતા ને.
એમને ભરાઈ દીધા.
આમાં એમના આવા દેજો ખાલી મળે ને તો કહું કે ગઠ્ઠા આમાં લેવાના હતા, ભરાય ચમ દીધા?
આવા એ આ બાજ નેકળશે દૂધે દૂધ લઈ.
અને એ કરવા દે એમને.
દૂધ ભરાય ગલ્લા બલ્લા જઈને આવશે એ તો.
એ હા.
અને ચેવું આમ બૈરા છોકરો?
સારું.
પણ ત્યાંની તમારે ચેવું આમ મજા રાખે?
હવે મજા. શેતાબા ઘરે જવું પડશે, ગઠ્ઠા અમને ભરાઈ દીધા ને આમાં.
હેડો નહીં આવે આ તો સવારે મારે તો નહીં.
ચમ?
શું છે રાબા?
સારું.
લે સેધાબા, મેં તો હગાન ગઠ્ઠા વેકી મારે.
હા. તો એમાં શું છે?
એટલે તમે પેલા એમને કીધું હોય ને યાર, ગઠ્ઠાનું કર્યું આપડે.
તે હિતે હતા, આપણે એવું વેચ્યા, આપડે પાસે ઉઠે 20 રૂપિયા ફાયદો થયો.
અને આપડે તો એમને એવું કીધું હતું કે ચમનભાઈ નવું ટ્રેક્ટર લાયા હે.
તેમાં શું તે ટ્રેક્ટર હોય તે આપણને ખબર કે કેવું ટ્રેક્ટર છે.
લે આપડે તો એ આપડે હગાન યાર શું કર્યું આપડે યાર, બધું ગાલન દાના છે યાર.
કશું ફૂટું ખાવા ના આવે એમને તો આપે હવાનો વાયદો આવ્યો તે એ તો કઈ હોવા જ ગયા.
પણ આપડે પણ યાર ચમનભાઈ ને એ ભાઈ મારે ચમનભાઈ ને કહેવા જાય ટ્રેક્ટર નું.
આ તો હોત પડી.
ચમનભાઈ યાર એમને તો ન્યાનું હતું, પછી એમને ભાઈ આપડે શું કરીએ, આપડે બધું વાપરવાનું થાય યાર. આપડે ગમે હું કહું એટલે સેધાબા, આ લાગે શંકાભાઈ નીતિનભા આવે જુઓ.
કશું હા. એ હોય એમના જેવા જ લાગે ને.
હા, એમના જે સેધાબા એ રહ્યા આવે જ છે જો.
હા.
લેવા જઈએ એમના જોડે.
હોય આ તો કે પોકવા જ આ લાગે.
હા, આવો નીતિનભાઈ.
રામ રામ.
આવો. રામ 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 રામ.
સદવા કેવું ચાલે હે?
સારું.
હા, શાંતિ શાંતિ.
મજા મજા મજા.
હા
મજા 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 જ.
બૈરો છોકરો.
એ મજા.
હા, બધું ઘરે મને
આ તમે ગઠ્ઠા તમે વેકી મારે મને લેવાના હતા.
હા, જો તો તમે હવાનો વાયદો આ તો હોત પડી રાત પડી.
પણ તમે આપડે 75 માં નક્કી કર્યા હતા ને, અમે 90 95 માં
હા
75 મને 70 મને તો કરે.
આલે, પણ અમે 95 માં દીધા.
વાહ.
અને તમે વાત સાંભળો, તમે અમે નથી કીધું કે ચમનભાઈ ટ્રેક્ટર લઈને આવતા રહે તો ચમનભાઈ નું ટ્રેક્ટર લઈને તે તમે
આવું યાર.
અને એમાં પણ તમે હવારમાં કીધું હતું અને તમે આ
આયા
હું તો ચમનભાઈ ઘરે,
હોજે ના આયા.
એટલે
હા પણ ચમનભાઈ ઘરે હું જઈને આવ્યો.
તે શું થયું?
ટ્રેક્ટર તો નહીં આનું હોય.
એ તો અમે એ તો તમને ખબર ના પડે, અમે ત્યાં એમની
એ તો તમને ખબર ના પડે યાર.
આવું આવું બોલવાનું યાર, ખોટું બોલવાનું.
ગઠ્ઠા આલ્યા હે.
પણ અમારે 95 જ્યાં ગઠ્ઠા અમારે ચેલું હાલ છે રૂપિયા ગણતા હતા રૂપિયા લે.
હા એમ નહીં લે જો તમે ભા તમા હગો હા તે તમને ના ખબર પડે કે એ કેવું ટ્રેક્ટર લાયા હા.
હવે મને ખબર જ નથી હું.
ફોન કરી દેવાનો આલી ફેર.
અમે એવું અને તે ભાઈ તમારું કઈ
પણ યાર તમે એક વખત કયો પછી બીજી વખત કોઈ બીજા ના વેચાય.
તે પછી એમને પે જલ્દી ટ્રેક્ટર ના તાના ના લઈએ નો.
પણ અમે એવું કીધું કે તમે આવજો લેવા, તે પણ એ આયા નહીં, અમે શું કરીએ?
પણ ટ્રેક્ટર મળી નહીં તો હું શું કરું એમાં?
આ શંકાજી જેવા હે વાતોરા.
તમે પણ અમને
તમારો વાંક છે. હા,
હા
અમને એવું કીધું કે પેલા ચમનભાઈ ટ્રેક્ટર હે એ લઈ જાય. હું તો કહું સારું તાર.
મને હે ને વચ્ચે હું કરી નકરી વાતો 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 રસ્તા જ લિયા પેલી ગલી ડોશી નહીં એના જોડે બેસી ગયેલો
હા તો વાતો ના થો. હો
અલે
તે પે ડોસી જોડે બેઠા ને.
વાતો કરતો તું
હા હા
તે એવું ના કહેવાય યાર આપડે યાર,
પણ વાતો રહી
એવું નહીં હગો થાય આપડે કોમમાં યાર.
વાતો ના જો ના ગમે તે ડાયો આપો હગો.
વાતો કેવું કરે બધા. હા, તમને ખબર નહીં પડતી.
અને પેલા હિતાજી કોઈ દેખાતા નહીં.
હા
એટલે એ તો મોદા પડ્યા જો
એ રાવણે ગયા.
હા
રાવણી છે તો મેં ફોન કર્યો કે હું તો મોદો પડ્યો.
ઓહો, અમને ફોન કરેલું.
એવું હે?
ના એ તો બોનો બનાવે હ.
બધાને અલગ અલગ, હા બધા અલગ અલગ બોના બનાવો.
અમને કે હાફ કર્યો, મને એવું કે કાલ ગઠ્ઠા જોઈને ગયો તે.
હા
મારે જોડે 10,000 લે, આ મારે 10,000 લેવાના એટલે
એટલે અમે એમને ના ગઠ્ઠા લે, અમે લેવા એમને લેવાના તો ચોક વારી લે ના
હા
પૈસા મારા લેવાના હતા પણ
લે. પણ એવું કીધું હોય તો યાર અમે ના લ્યો તો મને આલો. પણ અમારે ઈધા પર કહેતા હતા
ના પણ જે થોડા પડ્યા તમારે લેવા તો લઈ જજો.
કેટલા પડે?
હા
50 જેવા
જેવા.
હા પચાસ જેવા હે.
50 જેવા 50 50 આપડે પણ 80 માલજી લેજો.
હા હેડો ને. હા
તમારે લેવા ગઠ્ઠા 50 80 આલવા પડે હો.
આવો.
હા 80 હો, 75 મંચુરિયન નહીં આવે.
એટલે મને આલ દે તો 90 આલ દે.
સાચું હા, ચીલા બોલો, ચીલા ચીલા લેવા પડે.
એવું હાલ જ લઈ જવાનો. અભી હાલ જ છે તમે
ના પડે ચીલા,
હા હા હું આ ઈમન પેલું ટ્રેક્ટર લઈને આવું જ છે તમ.
હા ચીલા લેવાના તમારા ગઠ્ઠા.
હા 50 ના 60 કરી આલો
50 પણ.
હા,
ને.
હા તો હા હા
100 રૂપિયા થાય, 100 રૂપિયા થાય, 100 રૂપિયા આલવા.
હા 100 રૂપિયા હેડજો.
હા હા, હેડો આપણે.
અત્યારે ગઠ્ઠાની બહુ તકલીફ છે.
સારું હેડો તાન.
હા હેડો.
એવું સારું.
હા હેડો. બસ. હા પા.
એટલે તમારે ઓમ જવાનું યાર.
હા યાર.
હા
લે આ શંકાજી, ઓમન જોડે ગઠ્ઠા લેવાય?
હા, ચમ?
મને તો વાત એવી મળી હતી, લીધા હા તે ઉજવ ખાઈ જઈએ.
હા, તે ના લેતા હતા ને તમે?
વ અને કેવું થયું ખબર હે?
હા,
ડેડોળી અંદર હોય ને એવું.
પેલા 50 ગઠ્ઠા હે, પેલા 50 ગઠ્ઠા નતા કેતા, એ એમાં ઉભે થઈ ગયા.
હોય,
નકર પેલા તો અમે કમ્પ્લીટ જોયા હતા.
એવું હશે. પેલું તરીવારિયા ના હશે એમાં તો પતા.
ઓહો, એમને પેલા ભરાય નહીં, એમાં નતા ઉધે, એમાં નથી.
અમે મારા ભાઈ જોડે ના લઉં, એમના જોડે લઉં. 5 રૂપિયા એમને વધારે આવે તો અમારા ઘરમાં ચાલે ને.
વાત સાચી હે, વાત સાચી હે.
અને ચેટલો ભાઈ 100 રૂપિયા લ્યો.
90 રૂપિયા.
એ મારા ભાઈના ઘરમાં મફત લેવાનું તો હાલ દે રહ્યો.
વાત સાચી, તમે હાગું થાય એટલે હાલ દઈએ.
જેવો તેવો નહીં, જીવ હાલ દે એવો છે.
વાત સાચી તમારો ભાઈ.
પણ એ મને ખબર નહીં પડતી. હા, જેટલી હા ને ચા ગરમ નથી થતી એટલે તો વિશાલ કેટલી ગરમ થતી હતી.
ચમ? હા હા,
સેધો જેટલો ગરમ નતો થતો તેટલો.
કેવું પડશે?
હા, આવો નીતિનભા, આવો શંકરભા, આવો. હો તો ક્યાં
છે કશું નહીં, ગઠ્ઠાની વાતો ચાલુ હતી.
આ પૂરા ગઠ્ઠાની વાતો હતી.
કે?
આ કોક પેલા સેતો બા નહીં, એમને ગઠ્ઠાનું અમન કીધું.
ઓ
અમારે લેવાના હતા, એમને વેકી મારે પછી
હા, તેમને વેચીમાં
તે તમારે ગયા નહીં કે મારે લેવાના હતા ગઠ્ઠા?
તે બીજા 50 ગઠ્ઠા પડે હતા, મેં કીધું હું લઈ લે, પણ
કીધું તો આ
કેટલા રૂપિયા?
ફોર હું એ 100 રૂપિયા કીધા મને.
90 એક ગઠ્ઠો એમ કહેતા, 100 રૂપિયા કીધા
કેટલા નો?
100 રૂપિયા
100 રૂપિયા એક ના આવો, 50 રૂપિયા એક આવો.
એમને, 100 રૂપિયા કીધા.
અમે 5 ચાર રૂપિયા ગઠ્ઠાનો પછી તને ઓ એકના 50 રૂપિયા આપે.
હા,
યો પણ અમાર હું તો મારા ભાઈના અહીંથી લઈ લઉં ગઠ્ઠા.
એ ભાઈ કેટલા રૂપિયા છે? 50 રૂપિયા ના છે, બરાબર?
એના જો
રૂપિયા એક રૂપિયા આપે ઉપર.
ના 52 રૂપિયા આલું તો મારા ઘરમાં જ આવવાના હે ને.
હા, વાત સાચી, તમારા ઘરમાં જ જવાના ને.
એ તો પછી કોઈ કહેજો તમારે જે કરવું કરવાનું.
અને અમે તમને શું વાત કરું, હું નામ શેતાજી
હા,
ઓ
એ રે ને એ જેટલું ગરમ નતા થતા એટલે મને બાજુ પેલી વિશાલ કેટલી ગરમ થતી.
કિડની કરા કિડની ચા કરા કિડની વધારે કરો.
ઓહો
હવે એવું જતું છે.
ઓ
જેટલું તો શેતોબા નતા બોલતા એટલું તે બોલતા હતા.
શીખા સાચી વાત છે.
ઓહો,
તે તમારે શું ના કેવું મારે ગઠ્ઠા લેવાના હતા?
શેતોબા કે 95 આલજો, તે મૂકો 90.
50 ગઠ્ઠા, પેલા 50 ગઠ્ઠા
હા
વિશાલ કે ખબર, વિશાલ ભા કે 100 રૂપિયા.
ના થાય. 100 રૂપિયા ના આપો ને 50 રૂપિયા આપો. 100 રૂપિયા બે ગઠ્ઠા આવી જાય.
હા તો શું કરતા હતા?
આ દોરી ઉઘેડતો હતો.
હા, દૂધ લઈને આવીએ હવે તો.
હા,
લો.
હા.
લે, હું કહું હવે આ
હા. ધોતી તો નીકળી જાય યાર.
હમણાં કૂતરું ચોટી ગયું તું તાનું.
હા. હાલ રૂપિયા આપજો તાન.
એ તો હમણાં ઘરે જઈ પહેરું, પણ શું કહેતો તો ખબર હે, પેલા વિશાલ ભાર્યા ને તેમને ગઠ્ઠા વેચવાના હું.
હા. હા. હમ, એમને લઈ લઉં.
લે.
એમના પછી એમને દૂધ ખાયલા જ નહીં હોય ને.
ના લે, મારા ભાઈને 200 ગઠ્ઠા હજુ પડી રહ્યા તે અંદરથી તમે લઈ જજો.
તાન. એમને હો લેવાના? હા.
ફોન 30 રૂપિયા આલજો ને, આપણે ઘર જેવું પણ ન્યાના ગઠ્ઠા આટલા આટલા.
હા, અલે યાર, આવું ના હોય.
હા, એટલે ને તો ગમે તે આપણે તમે આવજો તો ખરા, ભાવ કરશે.
હા, હેડો.
એ હા તન હું જય માતાજી.
આવજે. જય માતાજી.
અને તમારા વહુને કહેજો મારી બહુ શુભકામના આલજો હો.
એ હારું.
એ હા.